શ્રી ગણેશાય નમઃ. મિત્રો, મારી ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અષાઢ માસથી સુદ પક્ષની અગિયારસ એટલે દેવશયની અગિયારસથી શરૂ થતું પૂર્ણિમા સુધીનું વ્રત, ગુરુ પૂર્ણિમા સુધીનું વ્રત, modakatvrat કે ગૌરીવ્રત જેને કહેવાય છે. મિત્રો, આ વિડીયોમાં રૂના નાગલા અને ઝવેરા વાવવાનું મહત્ત્વ શું છે અને શા માટે તેને પૂજામાં લેવામાં આવે છે તેની આપણે વિધિસર માહિતી જાણીશું. પરંતુ મિત્રો, આ વિડીયોની વાર્તાને આખી અને ખૂબ ધ્યાનથી સાંભળજો, કેમ કે આપણે જે પૂજા કરીએ છીએ તે પૂજાનું મહત્ત્વ શું છે અને તેની અંદર જે પણ વસ્તુનો આપણે ઉપયોગ કરીએ છીએ તે શા માટે કરીએ છીએ તેની માહિતી હું આ વિડીયોની અંદર તમને આપવાની છું. તો મિત્રો, આ વિડીયોને ખૂબ ધ્યાનથી સાંભળજો. મિત્રો, ગૌરીમાં અર્થાત દેવી પાર્વતીજીનું પૂજન જે નાની બાળાઓ કરે છે માટે આ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. કુંવારિકા આ વ્રત કરે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પાંચમા દિવસે જાગરણ કરવાનું હોય છે. આ વ્રતમાં એક ટાઈમ મોડું જમવાનું હોય છે એટલે તેને modakatvrat કહે છે અને ભોંય પથારીમાં સૂવાનું હોય છે. કુંવારિકાઓ પોતાને શ્રેષ્ઠ વર પ્રાપ્ત થાય, સૌભાગ્ય સાથે સંપત્તિ સાંપડે એટલા માટે આ ગૌરી વ્રત કરે છે. આ વ્રત ગૌરમાનું વ્રત કે modakatvrat કહેવાય છે. વ્રત ઉપવાસ એવા છે કે જે આપણને આરોગ્ય પ્રદાન કરે છે. નાની બાળાઓમાં સંસ્કાર સિંચન કરવા માટેનું નાની બાળાઓને આ વ્રત કરવાનું નિદાન બતાવેલું છે. કહેવાય છે કે ઓખાએ પણ આ વ્રત કર્યું હતું અને અનિરુદ્ધને પ્રાપ્ત કર્યા હતા. મા ગૌરી પાસે વરદાન પ્રાપ્ત કર્યું હતું. એવું કહેવાય છે કે ભગવાન શિવને પ્રાપ્ત કરવા માટે દેવી પાર્વતી ગૌરી પર્વત પર રહીને શિવજી માટે તપસ્યા કરી હતી, પૂજન કર્યું હતું, આરાધના કરી હતી અને તેમને વ્રત ફળ્યું અને ભગવાન મહાદેવ તેમના પતિ બન્યા. એટલા માટે પણ આ વ્રતને ગૌરી વ્રત કહેવાય છે. આ વ્રત પાંચ વર્ષે પાંચ વર્ષ કરવાનું હોય છે. પાંચ વર્ષે આ વ્રતનું ઉજવણું થાય છે. ઉજવણામાં પાંચ નાની બાળાઓને જમણવાર કરવાનો હોય છે અને નાની બાળાઓને યોગ્ય ભેટ આપવી, બાળાઓને પ્રણામ કરવા, કેમ કે ગૌરી વ્રત એટલે નાની બાળાઓ જ હોય છે જે માસિક ધર્મમાં આવતી નથી. વ્રત કરનારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા અને માં ગૌરીની પૂજા આરાધના કરવી. અત્યારે પૂજાપા તૈયાર જ મળતા હોય છે અને માતાની પૂજા કરવી અને ભગવાન શિવજીનું પણ પૂજન થાય છે. એક ટાઈમ મોડું ભોજન કરે છે. મોડી પૂરી, મોડા થેપલા, મોડી રોટલી, ઘી, ચા, ખીર અથવા મીઠાઈ પણ ખાઈ શકે છે. રાજગરાની પૂરી, ઘઉંના લોટની પૂરી, આ રીતે જેમાં નમક નમક ન હોય તેવું ખાઈ શકે છે. તેવું પાંચ દિવસ સુધી ઉપવાસ કરવાનો હોય છે. ભલે આ વ્રતમાં આપણે ઘણી આશાઓ રાખીએ છીએ કે બાળાઓને સારું ઘર મળે, પરંતુ અત્યારના સમયમાં આ વ્રત એટલા માટે કરવાનું હોય છે કે પાંચ દિવસ મોડું ખાય તો આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. માટે પહેલાંની આપણે આપણા આરોગ્યને સાચવીને આ વ્રત કરવું, પછી જે પ્રભુની ઈચ્છા. આમ આ વ્રત કરવાથી મન પ્રફુલ્લિત રહે છે અને સારા વિચારો પણ આવે છે. આ વ્રત કરનારે પાંચમા દિવસે રાત્રે બાર વાગ્યા સુધી જાગવાનું હોય છે. જાગરણ થઈ જાય પછી ગૌરીમાને પ્રણામ કરવા અને પછી ઊંઘી જવું. સવારે જાગીને બ્રાહ્મણને દાન પુણ્ય કરવું, જે આપણી યથાશક્તિ છે. આમ આ વ્રત પૂર્ણ થાય છે. આ વ્રત કરનારે વ્રત કથા પણ સાંભળવી. શિવપુરાણ અનુસાર હિમાલયની પુત્રી દેવી પાર્વતીજીએ આ વ્રત કર્યું હતું, જેને પ્રતાપે તેમની મનોકામના પૂર્ણ થઈ. માટે આ વ્રતનું ફળ ઘણું શુભ છે. માટે ત્યારથી જ આ વ્રતનો પ્રારંભ થયો. આજે પણ ગૌરી વ્રતમાં જવારાનું પૂજન થાય છે. જવારાનું શું મહત્ત્વ છે તે પણ આપણે જાણી લઈએ. અષાઢ મહિનામાં જ્યારે વરસાદ આવે છે, વરસાદની સિઝન છે, હરિયાળીનું પ્રતીક છે આ અષાઢ માસ, જેના પ્રતીક રૂપે આ વ્રત દરમિયાન ઝવેરાનું પૂજન થાય છે. સાત પ્રકારના ધાન લઈ, જેમાં ઘઉં, તલ, જવ, ચોળા, મગ, તુવેર અને અક્ષત વાવીને જવારા ઉગાડવામાં આવે છે. જવારા એ સ્વયં પાર્વતી દેવીનું પ્રતીક મનાય છે અને તેમનું પૂજન થાય છે. નાગલા ચૂંદડી ચડાવીને હવે આપણે જાણીએ કે નાગલા શા માટે ચડાવાય છે. રૂની પૂણીને કંકુ વડે રંગીને તેમાં ગાંઠો વાળીને નાગલા બનાવવામાં આવે છે. આ નાગલા શિવજીનું પ્રતીક છે. શિવજી જે મૃત્યુંજય દેવતા છે, માતા પાર્વતી મૃત્યુંજયા છે. આ રીતે જવારાને નાગલા અર્પણ કરાય છે.
બંનેની સંયુક્ત પૂજાનું શાસ્ત્રોમાં વિધાન છે. આમ શિવ પાર્વતીનું પૂજન સંપન્ન થાય છે. આમ આ ગૌરી વ્રતને મોળાકત વ્રતના દિવસે કુંવારિકાઓ સૂર્યોદય થતાં શૃંગાર કરીને વાવેલા જવારા, નાગલા, પૂજાને એક થાળીમાં લઈને સખી સહિયરો ભેગી થઈને શિવ મંદિરે જાય છે. જવારાને નાગલા ચડાવીને અક્ષત કંકુ દ્વારા પૂજન કરે છે. શિવલિંગને જળ અર્પણ કરે છે. આ ઉપરાંત શિવ પાર્વતી પાસે સારા ભરથારની માંગણી કરે છે અને અખંડ સૌભાગ્યના આશીર્વાદ માંગે છે. અષાઢ સુદ પંચમીના દિવસે, જે અજવાળી પાંચમ કહેવાય છે, ત્યારે આડોશ પાડોશની નાની બાળાઓ છાબડી લઈને એક જગ્યાએ ભેગી થાય છે. તે દિવસે વાંસની ટોપલીમાં છાણિયું ખાતર નાખીને તેમાં ઘઉં, જવ, તુવેર, ડાંગર, ઝાર અને તલ એમ સાત ધન નાખીને વાવે છે. ત્યારબાદ ઉપર માટી નાખીને પાણી છાંટે છે. આમ અગિયારસ સુધી તેઓ સવારે થોડું થોડું પાણી છાંટે છે, એટલે અગિયારસના દિવસે જુવારા તૈયાર થઈ જાય છે. અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠીને તેઓ નદીએ નાહવા જાય છે. ચાલતા ચાલતા રસ્તામાં ગીત ગાય છે. ગોરમાનો વર કેસરીયો નદીએ નાહવા જાય રે, gorma નદીઓમાં ડહોળું પાણી સરોવર ઝીલવા જાય રે gorma. ત્યારબાદ કુંવારિકાઓ હાથ જોડીને ગોરમાને પ્રાર્થના કરે છે. બપોરે મોડું એક ટાણું કરીને પછી જો દીકરીઓને ભૂખ લાગે તો તે ફળ ફળાદી, ખારેક, ટોપરા આદિ વાનગી ફરાળી ખાઈ શકે છે. પાંચ દિવસમાંથી પહેલો કાં તો છેલ્લો દિવસ એમ એક દિવસ નક્કોરડો ઉપવાસ કરવાનો હોય છે. બાળાઓ સાંજના સમયે બાગ બગીચામાં આનંદથી રમે છે, કૂદે છે. વ્રતના છેલ્લા દિવસે એટલે કે પૂર્ણિમાના દિવસે જાગરણ કરીને બધી બાળાઓ ભેગી થઈને સંતાકૂકડી રમે છે. સવાર થતાં બધી બાળાઓ ગોરમાને હાથ ઉંચકીને ગાતી ગાતી નદી તળાવે વળાવવા જાય છે. ગીત ગાતી ગાતી બાળાઓ નદીએ પહોંચે છે. પછી નદી કાંઠે જઈને ગોરમાને નીચે મૂકીને તેમનું પૂજન કરી જળમાં પધરાવી દે છે. ઘરે આવીને જમવા બેસે છે. આ રીતે સંપૂર્ણ વ્રત પૂર્ણ થાય છે. અત્યારે બાળાઓ બહાર નદીએ નાહવા ના જઈ શકે તો ઘરે જ માનું સ્મરણ કરી સાદા પાણીમાં ગંગાજળ છાંટીને સ્નાન કરી લે છે. મા પાર્વતીનું પૂજન કરવાનો ઘણો મોટો મહિમા છે. ચાલો હવે આપણે ગૌરી વ્રતની કથા.
ગૌરી વ્રતની કથા. એક સમયે કૌંડિન્ય નામનું નગર હતું. તેમાં વામન નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની સર્વગુણ સંપન્ન પત્ની હતી, જેનું નામ સત્યા હતું. તેના ઘરમાં કોઈ પણ પ્રકારની ખોટ ન હતી, પણ તેમને કોઈ સંતાન ન હોવાને કારણે આ બ્રાહ્મણ દંપતી ખૂબ દુઃખી રહેતું હતું. એવામાં એક દિવસ નારદજી આ બ્રાહ્મણ દંપતીના ઘરે પધાર્યા. બ્રાહ્મણ અને તેની પત્નીએ નારદજીને આવકાર આપ્યો. બંને જણાએ ખૂબ સારી રીતે તેમની સેવા કરી અને તેમને પોતાની સમસ્યાનું સમાધાન પણ પૂછ્યું. ત્યારે નારદજીએ જણાવ્યું કે તમારા નગરની બહાર આવેલા વનના દક્ષિણ ભાગમાં બીલી વૃક્ષની નીચે ભગવાન શંકર માતા પાર્વતીની સાથે લિંગ રૂપે બિરાજમાન છે. તમે તેમની પૂજા કરો, તેનાથી તમારી મનોકામના ચોક્કસપણે પૂરી થશે. એ પછી તે બ્રાહ્મણ દંપતીએ એ શિવલિંગ શોધીને તેની સંપૂર્ણ વિધિપૂર્વક પૂજા કરી. તેઓ રોજ શિવલિંગમાં બિરાજમાન શિવ પાર્વતીની શુદ્ધ મને પૂજા કરતા અને પોતાની મનોકામના પૂરી કરવાની પ્રાર્થના કરતા. આ રીતે પાંચ વર્ષ વીતી ગયા. એવામાં એક દિવસ જ્યારે તે બ્રાહ્મણ શિવલિંગની પૂજા કરવા માટે ફૂલ તોડતો હતો, ત્યારે એક સાપે તેને પગમાં ડંખ માર્યો. સાપનું ઝેર શરીરમાં ફેલાતા એ બ્રાહ્મણ વનમાં જ બેભાન થઈ ગયો. બીજી તરફ ઘણું મોડું થઈ ગયું હતું. બ્રાહ્મણ પાછો ન આવ્યો, આથી તેની પત્નીને ચિંતા થઈ. તે પોતાના પતિને શોધવા નીકળી. પતિને વનમાં બેભાન પડેલો જોઈ તે ખૂબ વિલાપ કરવા લાગી અને તેણે મનમાં માતા પાર્વતીનું સ્મરણ કર્યું. બ્રાહ્મણીને કરુણ વિલાપ સાંભળીને વન દેવતા અને માતા પાર્વતી ત્યાં પ્રગટ થયા. તેમણે બ્રાહ્મણના મુખમાં અમૃત નાખ્યું અને બ્રાહ્મણ જાગ્યો. એ પછી બ્રાહ્મણ દંપતીએ ખૂબ જ ભાર ભાવપૂર્વક માતા પાર્વતીની પૂજા કરી. માતા પાર્વતીએ તેમની ભક્તિથી પ્રસન્ન થઈ.
તો મિત્રો, આપણે સાંભળી ગૌરીવ્રત કથા, ભોજન વિધિ અને પૂજા પામાં નાગલા અને ઝવેરા શા માટે લેવામાં આવે છે. તો મિત્રો, આશા રાખું છું કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, કમેન્ટ કરજો અને આ વિડીયોને જલ્દીથી જલ્દી શેર કરજો. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે એક નવા વિડીયોમાં. ત્યાં સુધી હર હર મહાદેવ.